સુરતથી શરૂ થયેલ વિવાદિત રાજકીય ચેલેન્જ હવે રાજકીય ચર્ચાનો વિષય બની ગયો છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચેની વિરોધભરી નિવેદનબાજી પર પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ મહત્વપૂર્ણ પ્રતિક્રિયા આપી છે. અલ્પેશ કથિરિયાએ સ્પષ્ટ કહ્યું છે કે વિસાવદર અને મોરબીની જનતાએ પોતાનો મતાધિકાર કરીને બંને નેતાઓને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે. હવે તેમની ફરજ છે કે લોકોના પ્રશ્નો ઉકેલવા પર ધ્યાન આપે, ન કે રાજીનામા અને નવા ચૂંટણીના બિનજરૂરી વિવાદોમાં પડે. તેઓએ કહ્યું કે હું માનું છું કે આ આખી બાબત લોકશાહીના મજાક સમાન છે. લોકોની વચ્ચે દાવપેચ નહીં ચાલે. બંને નેતાઓએ પોતાના ધારાસભ્ય પદની જવાબદારી નિભાવવી જોઈએ. અલ્પેશભાઈએ જણાવ્યું કે બંને અલગ અલગ રાજકીય પક્ષો સાથે જોડાયેલા હોવા છતાં તેમની ફરજ સામાન્ય છે, લોકોની ભલાઈ માટે કામ કરવું. કથિરિયાએ આ મુદ્દે ખોડલધામ સંસ્થા અને નરેશભાઈના મધ્યસ્થીની પદની ભૂમિકા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નરેશભાઈ જે નિર્ણય લેશે હું તેમના વિચારો સાથે સહેમત છું. રાજીનામા જેવી વાતો થવી જોઈએ નહીં, તેમાં લોકશાહીના મૂલ્યોની અવગણના થાય છે. હવે જોવાનું એ રહેશે કે આ મજબૂત નિવેદન પછી ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાના વલણમાં કોઈ બદલાવ આવે છે કે નહીં, પરંતુ પાટીદાર સમાજના આ આગેવાને આ વિવાદને ખૂબ તટસ્થ અને લોકશાહીગત રીતે જોતો સંદેશો આપ્યો છે.
આજે આખી કહી શકાય કે એકબીજાની ચેલેન્જિંગ પોલિટિક્સ ચાલી રહ્યું છે. પહેલાં કાંતિભાઈએ કીધું કે ભાઈ, હું રાજીનામું આપીને આવે ને અહીંયા જીતીને બતાવે, અને એ ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી છે. પરંતુ બંને અલગ અલગ પાર્ટીના અલગ અલગ વિસ્તારના ધારાસભ્ય છે. બંને લોકોને મત આપીને બંનેને વિજય બનાવ્યા છે. એટલે પહેલી ફરજ છે કે ત્યાંના વિસ્તારના લોકોના કામ થવા જોઈએ અને ફરજ બંને નિભાવવી જોઈએ, એ મારી અંગત વિનંતી પણ છે. અને આમાં પક્ષ કરતાં પણ બંને વ્યક્તિઓ જ્યારે પોતપોતાના મુદ્દા સાથે આખું પ્રકરણ ચાલી રહ્યું છે, ત્યારે આ મુદ્દાને રાજીનામા કરતાં પણ જે તમને સમય બાકી રહ્યો છે, જે સમય તમને મળવાનો છે, એ સમયને પ્રજાના કામ માટે કઈ રીતે વાપરી શકાય એમાં ધ્યાન આપવું જોઈએ એવું મને જણાય છે.
આ જે બંને ચેલેન્જ એકબીજા સોશિયલ મીડિયામાં આપે છે, આપના મતે શું ગણો છો એને?
આ જે આખી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને ચેલેન્જ આપવાની જે આખી એક પ્રોસેસ બની છે, તો એ બાબતથી મને એવું લાગે છે કે બંને ધારાસભ્ય પદ ગ્રહણ કરેલ છે અને એમાં પણ કાંતિભાઈ અમૃતિયા તો ઘણા વર્ષોથી ધારાસભ્ય છે, ગોપાલભાઈ અત્યારે નવનિયુક્ત થયા છે. ત્યારે બંનેએ પોતાની સામ્યતા જાળવવી જોઈએ, શિસ્તતા જાળવવી જોઈએ અને ગુજરાતી તરીકે જ્યારે તમને લોકોએ સ્વીકાર્યા છે, ગુજરાતમાં એક ધારાસભ્ય તમે બન્યા છો, ધારાસભ્ય તરીકેની ફરજ નિભાવવી જોઈએ. સોશિયલ મીડિયાને પણ અત્યારે જે પણ કોઈ એકબીજા સામે કંઈ પણ બોલ્યા છે એ બાબતોને છોડીને આગળ વધવું જોઈએ.
તમારા મતે આ એક મજાક ગણી શકાય કેવું શું?
અત્યારે મજાક કરતાં પણ આજે મુદ્દાને આખો સોશિયલ મીડિયાના માધ્યમથી જે આખો મુદ્દો હાઇલાઇટ થયો છે, ઘણા લોકો આની મજા લઈ રહ્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે આવી વસ્તુઓ બનતી હોય છે, ધારાસભ્ય લેવલની વ્યક્તિઓ રાજીનામા આપવા, નવી ચૂંટણી થાય, હું જીતીને બતાવું, સામે પક્ષકાર પણ કહે છે કે હું જીતી જાઉં, ફરીથી રાજીનામું આપો, 12 વાગ્યા સુધીમાં આપો. તો આની મજા કરતાં પણ લોકશાહીની જે પ્રક્રિયા છે એનાથી જે તમે બન્યા છો એ નિભાવવી જોઈએ, નહીં કે આવી મજા લેવી જોઈએ.
અચ્છા, નરેશ પટેલે જે નિવેદન આપ્યું છે એને લઈને આપનું શું?
નરેશભાઈએ આ બાબતે જણાવ્યું છે કે તમને જે પ્રજાએ 5 વર્ષ આપ્યા છે, 5 વર્ષ પૂર્ણ કરી પ્રજાના કામ થવા જોઈએ અને આ બાબતે ખોડલધામ સમક્ષ કોઈ મુદ્દો આવશે કે કોઈ વાત લઈને આવશે તો આ બાબતે સમાધાન થાય એ માટે નરેશભાઈ અને ખોડલધામ ટ્રસ્ટ એમાં કાર્યરત રહેશે.
આપનું એમાં કઈ રીતનું યોગદાન રહેશે આ નિવેદન સામે?
આ નિવેદન સામે મારી એટલી જ પ્રતિક્રિયા છે કે બંનેએ પોતપોતાના કાર્ય પ્રત્યે, પોતાના વિસ્તાર પ્રત્યેની ફરજો નિભાવી આ મુદ્દાને અહીંયા પૂર્ણ કરવો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.